પૂર્વે તો ઘણાય અવતારો થઈ ગયા, મચ્છ, કચ્છાદિક વગેરે 10 અવતાર આપણે કહીએ, 24 અવતારો, અનેક અવતારો થયા. પણ એ અવતારોમાં ભગવાનની પૂજા કરવાનું કોઈને સુખ આવ્યું નહીં. જો મચ્છ અવતાર થયા તો પાણીની અંદર એ અવતાર થયો, તો એ અવતારમાં ભગવાનની પૂજા કરવા કોણ જઈ શકે? ભગવાનને કોણ હાર પહેરાવા જઈ શકે? ભગવાનને કોણ ચંદનની આડ કરવા જઈ શકે? કોઈ પણ પ્રકારની પૂજા ભગવાનની કોઈ કરી શકે નહીં. એટલે મત્સ્ય ભગવાન જળમાં રહ્યા હતા, એની પૂજા કરવા જવું એ કઠણ હતું. એ તો એક એના કામ પૂરતા જ આવ્યા હતા, એટલે એને કોઈ સેવી ન શક્યા. દરિયામાં કોણ જઈ શકે? ભગવાન દરિયાની અંદર પ્રગટ થયા હતા, એટલે ભયંકર રૂપ હતું. મત્સ્ય એટલે કંઈ નાનું નહીં. મત્સ્ય અવતાર એટલે બહુ એ સમયે ભગવાનનો અવતાર થયો હતો એ બહુ મોટો. સત્યવ્રત રાજાની રક્ષા કરવા માટે ભગવાને મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો. અને કચ્છ પ્રભુ પણ કૃપા કરી રે, આવ્યા જન અર્થે તન ધરી રે. કચ્છ એટલે ભગવાને કાચબા જેવું રૂપ ધારણ કર્યું હતું સમુદ્ર મંથન વખતે, તો એ સમુદ્ર મંથન માટેનો જ અવતાર હતો, એટલે એમાંય કોઈ ભગવાનને સેવા પૂજા કરી શક્યું નહીં. મંદરાચલ પર્વતને પીઠ ઉપર ભગવાને રાખ્યો હતો, એના માટેનો આ અવતાર હતો. દેવોનું કામ કરવા માટે ભગવાને આ અવતાર લીધો હતો. એક એક કાર્યને માટે એક એક અવતારો થયા હતા. એ બધા જ ભગવાનના અવતારો છે, પણ એ સમયે કોઈ સુખ ન લઈ શક્યા. એમ નિષ્કુળાનંદ સ્વામી ગ્રંથમાં લખે છે કે વપુ વરાહ વાલ મેં લીધું રે, પૃથ્વીનું તે કાર્ય કીધું રે, તેને પણ બીજા બહુ મળી રે, સુખ ન લીધું સેવીને વળી રે. વામન રૂપ ભગવાને લીધું તોય સુખ કોઈને ન આવ્યું. બલિરાજાના માટે જ ભગવાને લીધું હતું. બલિને છેડ્યો એટલે કે દેવોનું રાજ પાછું અપાયું. દેવોનું રાજ બલિરાજાએ લીધું હતું. રાજ મેળવવાને માટે 100 યજ્ઞ કર્યા. જે 100 યજ્ઞ કરે ને એને ઇન્દ્રાસન મળે. એટલે 99 યજ્ઞ થઈ ગયા હતા બલિરાજાને. 99માં ચાલતો હતો, એક જ બાકી હતો ભરૂચ. એટલે ભરૂચમાં યજ્ઞ ચાલતો હતો. ભૃગુ ટેકરી કહેવાય જેને, ભૃગુ ઋષિએ જ્યાં ભરૂચમાં તપ કરેલું છે ત્યાં યજ્ઞ ચાલતો હતો ને ત્યાં વામન ભગવાન આવ્યા અને 3 ડગલા પૃથ્વી માગીને બલિરાજાને પાતાળમાં મોકલી દીધા. ત્રીજા લોકમાં અતળ, વિતળ ને સુતળ. અહીંથી આપણેથી નીચે 7 પાતાળ છે ને એમાં ત્રીજો સુતળ લોક છે ને ત્યાંનું રાજ બલિરાજાને ભગવાન આપી દીધું. પણ બલિરાજાની ભક્તિ જોઈને ભગવાન રાજી થઈ ગયા અને માગવાનું કીધું. ત્યારે બલિરાજાએ ભગવાનને કીધું, મારા દરવાજાના તમે દરવાણી તરીકે રહ્યો.
ભગવાનને પ્રેમની દોરીથી બાંધી લીધા. એટલે કહેવાય છે કે 4 મહિના ભગવાન એના દ્વારે રહે છે. એટલે આપણે ચાતુર્માસમાં ભગવાનને તપને ભજન કરીને છોડાવવા માટે આ તપ ભજન થાય. વરાહરૂપ ધાર્યું ત્યારે પૃથ્વીનો ગોળો સમુદ્રમાંથી લાવીને યથાસ્થાને ભગવાને સ્થાપ્યો. પરશુરામ રૂપે પ્રગટ્યા તો પૃથ્વીને નક્ષત્રી કરી. 21 વાર ભગવાન પરશુરામ ભગવાન પરશુ હાથમાં લઈને પૃથ્વી ઉપર ફર્યા. જે કોઈ ક્ષત્રિયો આડા આવ્યા એને પરસી મારીને નાશ કર્યો. એટલે કહેવાય છે કે પરશુરામ ભગવાને નક્ષત્રી પૃથ્વી કરી. નૃસિંહ રૂપ લીધું તો કોઈ હામું ન જોઈ શકતું. અડધું નરનું ને અડધું સિંહનું રૂપ હતું તો કોણ જઈ શકે? એવી ત્રાડું પાડતા હતા ત્યારે લક્ષ્મીજીને દેવોએ કીધું કે તમારા પતિ છે તો તમે શાંત કરો. ત્યારે કીધું આવા રૂપે હું ન જાઉં. અમુક સમયે ક્રોધાયમાન હોય ત્યારે અમે ન જઈએ ગઈ, શાંત હોય ત્યારે જવાય. એટલે લક્ષ્મીજી કે જેના માટે અવતાર લીધો છે ને એ ભક્તને મોકલો. પછી પ્રહલાદજીને મોકલ્યા. પ્રહલાદજી જ્યાં ગયા ને ત્યાં તો ભગવાન એને જીભેથી ચાટવા માંડ્યા ને ખોળામાં બેસાડી દીધા હતા. પ્રહલાદજી માટે અવતાર હતો, એટલે એક પ્રહલાદજીની રક્ષા કરવા માટે આ સ્પેશિયલ એક અવતાર લીધો ભગવાને. તો એ સમયે કોણ ભગવાનની સેવા કરી શક્યું? કોઈ દોડીને હાર પહેરાવા ગયું હતું કે ભગવાન પ્રગટ થયા, બોલો ને ઋષિ ભગવાન કી જય કરીને કોઈ ગયું હતું? કોઈ હામું ન જોઈ શકતું. એવી ત્રાડું પાડતા હતા. એટલે નિષ્કુળાનંદ સ્વામી એટલે આ બધા અવતારોને સંભાળે છે કે કોઈ અવતારો એમાં કોઈ સેવા પૂજા અર્ચન વંદન એમાં કોઈ સુખ લઈ શક્યું નહોતું. અને પછી લખ્યું કે રામ રૂપ ધરી થયા રાજ રે, કર્યા મોટા મોટા બહુ કાજ રે. રામચંદ્ર ભગવાન આ પૃથ્વી પર પધાર્યા ત્યારે બહુ મોટા મોટા કામ કર્યા. તે તો લખાણા લાખો ઠેકાણે રે, દેવ દાનવ માનવ જાણે રે. પણ દીનદાસ રહી પાસ રે, પૂજી પૂરી કરી નહીં આશ રે. પણ દીનદાસ રહી પાસ રે, પૂજી પૂરી કરી નહીં આશ રે. રામચંદ્ર ભગવાને સુખ બધાને આપ્યા, પણ રાજા રૂપે હતા ને એટલે કોઈ દીનદાસ એટલે કે ગરીબ માણસો રાજા પાસે એકદમ જઈ ન શકે ને, કેટલા ચોકી પેરા આડા હોય, કેમ જવાય? દીન દુખિયાઓ કોઈ જઈ શકતું નહોતું. રાજા પાસેની તો કેટલી પરવાનગી લેવી પડે.
પછી કૃષ્ણ અવતાર. કૃષ્ણ અવતારમાં ક્રીડા કરી રે, બહુ તાર્યા એ અવતાર ધરી રે. પણ એમના એમ ન રહ્યા રે, પછી રાજા અધિરાજ થયા રે. કૃષ્ણ અવતારમાં ક્રીડા બહુ કરી, ગોકુળમાં વૃંદાવનમાં બહુ સુખો આપ્યા ભગવાને, પણ એમના એમ ન રહ્યા, એટલે કે પછી એવા ને એવા સુખો બધાને ન આપી શક્યા. પછી તો દ્વારિકાધીશ કહેવાય ગયા. દ્વારિકા નગરી એમાં રહેતા હતા, દ્વારિકાના રાજા ગણાના. તો હવે દીન દુખિયાઓ તો કેમ આવી શકે? ગરીબ માણસો, નાના માણસોથી તો જઈ શકાય નહીં. પણ દીનદાસ રહી પાસરે, પૂજી પૂરી કરી નહીં આસરે. દીનદાસની ભગવાનની પાસે જવાની ભાવના પૂરી ન થઈ. સાત સાત થરી ચોકી પહેરાવાની પરવાનગી લીધા પછી જવાતું હોય તો ભગવાન પાસે કેમ જવાય? એટલે રાજા તો હતા, ભગવાન જ હતા, પણ ગરીબ માણસ જઈ શક્યા નહીં. કેમ કે કોઈ સોનાની વીંટી જઈને ભગવાનને પહેરાવાની ઈચ્છા થાય તો કંઈ રાજા પાસે ગરીબ માણસ દોડીને જઈ શકે? એ તો સ્ફટિક મણીઓના મહેલમાં રહેનારા હોય, જેના મહેલમાં સ્ફટિક મણી જડ્યા હોય અને હોનાની વીંટીની શું જરૂર હોય? એટલે કોઈ દોડીને એમ પણ ન જઈ શકે. એટલે ભગવાનનો રાજીપો પણ એ કેમ મેળવી શકે? એટલે નિષ્કુળાનંદ સ્વામી કે આ વખતે ભગવાને સાધુ રૂપે ભગવાન થયા. સાધુ પાસે હવ જઈ શકે ને, સાધુ સંતો પાસે કે ચોકી પેરા હોય, પરવાનગી લેવાની હોય, દીન દુખિયાઓ બધા આવી શકે ને. એટલે ભગવાન Swaminarayan ભગવાન સાધુ રૂપે થયા. એટલે પાસે જવાવાળાને કોઈને વાંધો ન આવે હો. એ વખતે સાધુ રૂપે થયા હતા એટલે બધા ભગવાનને પૂજી શકતા હતા, ભગવાન પાસે આવી શકતા હતા, જે કંઈ કહેવું હોય કહી શકતા હતા, અને જેને જે રીતે ભગવાનનું પૂજન કરવું હોય ને એ કરી શકતા. એટલે બીજા અવતારો ધાર્યા ને ત્યારે જે સુખ નથી લઈ શક્યા ને એ આ અવતારે ભગવાને આપ્યું. કૃષ્ણ અવતારમાં ઘણા તાર્યા, પછી રાજા ધીરાજ થયા. એટલે ભગવાને નક્કી કર્યું કે આ વખતે તો સૌ અમારી સુધી પહોંચી શકે એવું કામ કરવું છે.